26થી 27 બોર કર્યા, એ 27 28 લાખ રૂપિયા બગાડ્યા, પણ કોઈ પાણી મળતું નથી. ઢોર સેના પર જીવાડો, પાણી વેચાતી લાવવું પડે. સરકાર થોડો ઘણો કોઈક લાભ આલે તો અમને ઘણો ફાયદો રહે. કોઈક સહાય મળતી હોય કે ભાઈ બોર કરો, અમે કોઈક સહાય થોડી ઘણી આલીએ તો તમને થોડું ઘણું પાણી મળે, તો અમને ઢોર જીવાત થોડી ઘણી રહે, તો અમને થોડી આશા રહે પગમાં, એમ કે સાહસ કરીએ થોડું ઘણું.
પાણી વગર કેવી પરિસ્થિતિ ચાલે?
એમ પાણી વગર તો બહુ કઠિન પરિસ્થિતિ હાલે.
તકલીફ?
પાણી વેચાતી લાવવું પડે, ચારે વેચાતી લાવવી પડે. હાલ ખેતી કરતા જ નથી ને હવે. એમની એમ ખેતર પડ્યા, ચોમાવું ખેતર થાય ખાલી. ચોમાવું વરસાદ એ આવે તો કોઈક આશા રાખશે ને, એના સિવાય કોઈ આશા નહીં. તો કોઈક પાણીવાળા વિસ્તારમાં જવું પડે, આ જમીન છોડીને બધું વેચીને જવું પડે. અને એ જમીનના પૈસા કોણ હાલે? પાણી વગરના કોઈ જમીન કોઈ લે ને હાથમાં પકડાય નહીં કોઈ.
પશુપાલનનો ધંધો વ્યવસાય સારો હતો, પાણી હતું એટલે. પણ અત્યારે પાણી નથી એટલે નેટ ગુજરાન ચાલે એટલું કરીએ છીએ એમ.
તકલીફ તો પૂરેપૂરી પડે. જો આ સરકાર જે ધારે એ થાય. સરકાર જો આ હું એ ભાજપનો કાર્ય કરતો માણસ છું, બરોબર છે, પણ એ સતત જો આ સરકાર વાપરતી હોય તો સૌથી મહેરબાની સરકારની. બીજું શું?